નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એકલવ્ય મોડલ રેસિડેન્સિયલ સ્કૂલ ભરતી 2025. એકલવ્ય મોડલ રેસિડેન્સિયલ સ્કૂલની અંદર Junior Secretarial Assistant એટલે કે વહીવટી ક્લાર્ક માટેની ભરતીની જાહેરાત આવી ગઈ છે. આ જાહેરાતની અંદર અરજી કરવા માંગતા ઉમેદવારો માટે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી સાથે હું આવી ગયો છું. જો મિત્રો, તમને આ વહીવટી ક્લાર્ક બાબતની માહિતીનો વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. મિત્રો, ચાલો જોઈએ આપણે વહીવટી ક્લાર્કની ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી. તો એકલવ્ય મોડલ રેસિડેન્સિયલ સ્કૂલમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓની ખાલી જગ્યાઓ ભરવા માટે NESTS ESSE 2025નું આયોજન કરી ખાલી જગ્યાઓની સંખ્યામાં Junior Secretarial Assistant અથવા વહીવટી ક્લાર્ક સંવર્ગની કુલ 228 પોસ્ટ પર ભરતી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. Junior Secretarial Assistant અથવા વહીવટી ક્લાર્ક સંવર્ગની કુલ 228 જગ્યાઓ પર અરજી કરવા માંગતા ઉમેદવારોને તારીખ 23/9/2025થી તારીખ 23/10/2025 સુધીમાં ઓફિશિયલી વેબસાઇટ nests.tribal.gov.in પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારો જ્યારે નોકરી લાગે છે ત્યારે તેમને પગાર સ્કેલ કેટલો મળશે? તો રૂપિયા 19,900થી 63,200 લેવલ 2 મુજબ પગાર મળવા પાત્ર થશે અને અન્ય કેન્દ્ર સરકારના લાભો પણ મળવા પાત્ર થશે. મિત્રો, અહીં જગ્યાઓ જોઈએ તો કુલ જગ્યાઓ 228 છે. જગ્યાનું નામ Junior Secretarial Assistant, કુલ જગ્યા 228. જનરલ કેટેગરી માટે 94 જગ્યા છે. EWS ના ઉમેદવારો માટે 22 જગ્યા છે. OBC ના ઉમેદવારો માટે 61 જગ્યા છે. SC category માટે 34 જગ્યા છે અને ST category માટે 17 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તો મિત્રો, કુલ 228 જગ્યા ઉપર ભરતી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, આ જગ્યા પર અરજી કરવા માટેની વયમર્યાદા જોઈએ તો ઉમેદવારોની વય 18 વર્ષથી ઓછી નહીં અને 30 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. અહીં ભારત સરકારના નિયમ હેઠળ લાગુ પડતી SC, ST, OBC અને અન્ય કેટેગરી માટે ઉંમરમાં છૂટછાટ મળશે, જ્યારે EMRS ના કર્મચારીઓ માટે 55 વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. વહીવટી ક્લાર્ક માટે અરજી કરતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ 12 પાસ અને 1 મિનિટમાં 35 શબ્દો અંગ્રેજી અથવા 30 શબ્દ હિન્દી ટાઈપિંગ સ્પીડની જાણકારી ધરાવતા હોવા જોઈએ, તો તેવા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ મિત્રો અહીં તો આ જગ્યાઓ પર પસંદગી માટે બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે. પ્રથમ તબક્કાની પરીક્ષા OMR પ્રકારની હશે. ઉમેદવારોએ આ પરીક્ષામાં ક્વોલિફાય થવાનું રહેશે. પ્રથમ પરીક્ષાનો અભ્યાસક્રમ નીચે મુજબ છે. તો અહીં આ ટેબલમાં અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે, તો આપણે તે જોઈએ. અહીં વિષય, પ્રશ્નોની સંખ્યા, કુલ માર્ક્સ અને પરીક્ષાનો સમય. તો ક્રમ 1ની અંદર રિઝનિંગ એબિલિટી 25 પ્રશ્ન 25 માર્ક્સ. ક્રમ નંબર 2માં ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ ટેસ્ટ 25 પ્રશ્ન 25 માર્ક્સ. ક્રમ નંબર 3ની અંદર જનરલ અવેરનેસ 20 પ્રશ્ન 20 માર્ક્સ. ક્રમ નંબર 4ની અંદર basic knowledge of computer operation 10 પ્રશ્ન 10 માર્ક્સ. ક્રમ નંબર 5માં લેંગ્વેજ કોમ્પિટન્સી જનરલ ઇંગ્લિશ અને જનરલ હિન્દી 10 10 માર્ક્સ, એટલે કે 20 માર્ક્સ. આમ કુલ 100 પ્રશ્ન અને 100 માર્ક્સ રહેશે. પરીક્ષાનો સમય જોઈએ તો 120 મિનિટનો સમય આ પરીક્ષા માટે તમને આપવામાં આવશે. આ પ્રથમ પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોને 1:10ના રેશિયામાં સિલેક્શન કરીને મેરિટમાં આવતા ઉમેદવારોને બીજા તબક્કાની પરીક્ષા આપવા માટે બોલાવવામાં આવશે. તબક્કો 2, બીજા તબક્કાની પરીક્ષામાં ઉમેદવારોને પોતાના વિષય વસ્તુનું પ્રશ્ન પેપર રહેશે. અહીં વિષયોની વાત કરીએ તો subject specific syllabus is uploaded on the website of NESTS under ESSE 2025, એટલે કે જે આ ઓફિશિયલી વેબસાઇટ છે તેની અંદર દરેક કેડરના અભ્યાસક્રમ અપલોડ કરવામાં આવેલા છે. તો અરજી કરતા ઉમેદવારોએ તે અભ્યાસક્રમને ડાઉનલોડ કરી લેવાનો રહેશે. હવે મિત્રો, અહીં પ્રશ્નોની સંખ્યા અને માર્ક્સની વાત કરીએ તો ઓબ્જેક્ટિવ ટાઈપના 40 પ્રશ્ન પૂછવામાં આવશે, ડિસ્ક્રિપ્ટિવ ટાઈપના 15 પ્રશ્નો પૂછવામાં આવશે. ઓબ્જેક્ટિવ ટાઈપના 40 પ્રશ્નોના 40 માર્ક્સ હશે અને ડિસ્ક્રિપ્ટિવ 15 પ્રશ્નોના 60 માર્ક હશે. તો કુલ પ્રશ્નો 55 પૂછવામાં આવશે અને કુલ માર્ક્સ 100 હશે. આ પરીક્ષાનો સમય 180 મિનિટ, એટલે કે 3 કલાકની આ પરીક્ષા રહેશે. તો તમારે આ પરીક્ષા 3 કલાકમાં પૂર્ણ કરવાની રહેશે. નોંધ: Junior Secretarial Assistant વહીવટી ક્લાર્કની જગ્યા માટે મેરિટ યાદી ફક્ત બીજા સ્ટેજની પરીક્ષાના માર્ક્સ કે ગુણના આધારે ગણવામાં આવશે. એટલે કે આ પરીક્ષામાં મેરિટમાં આવવા માટે પ્રથમ તબક્કાની પરીક્ષાના ગુણની કોઈ પણ ગણતરી કરવામાં આવશે નહીં. હવે મિત્રો, આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોને પરીક્ષા ફી કેટલી ભરવાની રહેશે? તો આ પરીક્ષામાં મહિલા, એસસી, એસટી અને પીડબ્લ્યુબીડી ઉમેદવારોએ પરીક્ષા ફી ભરવાની થતી નથી. આ ઉમેદવારોએ ફક્ત પ્રોસેસિંગ ફી રૂપિયા 500 ભરવાના રહેશે. જ્યારે જનરલ અને ઓબીસી કેટેગરીના ઉમેદવારોએ અરજીપત્રક ફી રૂપિયા 1000 અને પ્રોસેસિંગ ફી રૂપિયા 500 ભરવાના રહેશે. મિત્રો, આ પરીક્ષા ફી તમે એકવાર ઓનલાઈન ભરી દીધા પછી તમને એ પરત મળવા પાત્ર પણ થશે નહીં. અહીં મિત્રો, અરજી કરવા માટે મહત્વની તારીખો જોઈએ તો અરજી કરવાની તારીખ છે 23/9/2025. અરજી કરવાની છેલ્લી તારીખ છે 23/10/2025. અરજી પત્રક ફી ભરવાની તારીખ છે 23/10/2025. હવે મિત્રો, આપણે મહત્વની વેબસાઇટ જોઈએ તો nests.tribal.gov.in જે ઓફિશિયલી વેબસાઇટ છે, જેને આ ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી અરજી કરતા ઉમેદવારોએ વેબસાઇટની અચૂક મુલાકાત લેતા રહેવું જોઈએ. મિત્રો, બીજા નંબરની જે વેબસાઇટ છે તે www.jobsarkari.in, જે અમારી ગુજરાતી વેબસાઇટ છે, જેની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ થશે. તો તમે અમારી વેબસાઇટની પણ અચૂક મુલાકાત લઈ શકો છો. આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓફિશિયલી જાહેરાત ડાઉનલોડ કરી તેનો અભ્યાસ કરીને જ અરજી ફોર્મ ભરવા વિનંતી છે. તો મિત્રો, આ હતી એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં વહીવટી ક્લાર્ક અથવા જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટની ભરતીમાં અરજી કરવા માંગતા ઉમેદવારો માટે માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતી સભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.